હતી.
હું છાણી રોમન પાર્ક કેનાલ પાસે રહું છું. હું સાંજના ટાઈમે કચરો નાખવા ગયો હતો. કચરો નાખતા બે અજાણ્યા માણસ આવ્યા, મને બોલાયો કે કેમ છે આમ. તો મેં એ લોકોને એવું કીધું કે હું તમને ઓળખતો નથી અને એ લોકો હુમલો કરવાના બહાને હતા, નશામાં હતા. મેં એમને ના પાડી કે હું તમને ઓળખતો નહીં, કેમની વાત કરું. એ લોકોને મેં ના પાડી એટલામાં એ લોકોએ મને દબાઈ કર્યો, બહાર મને મારવામાં આવ્યો, પથ્થરે માર્યો, લાતો લાતો માર્યો. હું ઘરથી ત્યાંથી ભાગીને ઘરે આવ્યો. મારા ઘરમાં ઘૂસી જઈને બારીનો કાચ તોડી નાખ્યો, ટીવી તોડી નાખ્યું, પથ્થરોએ મારામારી કરી અને ઘરમાં કિચન સુધી લઈને ચક્કુથી લઈને મારવાની ઈજાઓ કરી અમને. મારા કાકાને મારી કાકીને પણ જોડે વાગ્યું.
કઈ જગ્યાએ તમારે બનાવ બન્યો અને કેટલા ઈસમો દ્વારા તમને માર મારવામાં આવ્યો હતો?
બહાર મને રોડ પર છે ને બે જણા સાથે બાથાબાથી થઈ ગઈ. એ લોકો પહેલાં બે જણે માર્યો, ઘર સુધી પાંચથી સાત જણા આવી ગયા હતા અને ઘરમાં પાંચથી સાત જણાએ સાથે હુમલો કર્યો.
કેટલા જણા ઈસમ હતા એ લોકો?
મને પહેલાં રોડ પર બે જણ બે જણ સાથે મુલાકાત થઈ હતી, બે જણે મને માર્યો. ઘરે ટોળું આવ્યું હતું. ઘરે બહારથી હું દોડીને આવ્યો ઘરે લોહી લુહાણ.
તમારે કોઈ જૂની અદાવત હોય એવું કંઈ?
ના, એવું કશું નહીં, ઓળખતો જ નહીં સાહેબ એ લોકોને. ત્યાં આજુબાજુમાં ફેરી મારતા છોકરા હતા એ. બાકી આપણે બોલાચાલી કોઈ દિવસે છોકરાની જોડે કરી નથી.
આપણી શું માંગ છે?
મને ન્યાય મળવો જોઈએ. મારો કોઈ વાંક નહીં, મને મારવામાં આવે છે, મારા ઘરે નુકસાન થયું છે, મને પૂરું વળતર જોઈએ. મારા કાકા લોકોને વાગ્યું છે, મારા કાકીને વાગ્યું છે પગમાં.
આપનો પરિચય?
વિનય ખ્રિસ્તી.
મારું નામ ભાવના છે અને હું છાણી કેનાલ પાસે રહું છું. તો ત્યાં આગળ આ મારા ભત્રીજાને લોહી લુહાણ થઈને કહે કે કાકા કાકી મને માર્યું, એટલે અમે બહાર નીકળ્યા. બહાર નીકળ્યા તો પાંચ સાત જણા અંદર ઘૂસી ગયા અને પછી અમારી જોડે અમને મારવા લાગ્યા. મોટા મોટા જે બહાર બ્લોક્સ નાખ્યા હોય છે એ બ્લોક્સને મોટા મોટા પેલા પથ્થરો બધા લઈને આવ્યા હતા અને અમને બધાને માર્યા. મારા હસબન્ડને ઘસડી ઘસડીને માર્યા, એમના ફ્રેન્ડ આવ્યા હતા એમને બી માર્યા. અમે બચાવવાની કોશિશ કરતા હતા તો બી એ લોકોએ અમને બહુ જ માર્યા.
શાના દ્વારા હુમલો કરવામાં આવ્યો તમારા પર?
પથ્થરથી પથ્થરથી માર્યા છે અને ચક્કુથી પણ માર્યા છે. ચક્કુથી પણ મારવાની કોશિશ કરી છે અને એ લોકો અત્યારે ફરીથી પણ અમારા ઘરે એવી રીતે જ હુમલો કરવા આવ્યા હતા, પણ અમે અહીં સિવિલમાં આવ્યા છીએ.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
અમે એ જ એ જ વિચારીએ છીએ કે અમને ન્યાય મળે અને ફરી આવી રીતે ગળે પડે આવી રીતે ના થવું જોઈએ, કારણ કે અમે અમે સામાન્ય લોકો છીએ. અમને ફરી આવી રીતે હુમલાઓ થાય અમને નહીં પોસાય એમ.
પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરવામાં આવી છે?
અને આખું ઘર એ લોકોએ બે જણની જાણવા મળ્યું છે કે ધરપકડ થઈ છે.
આપનો પરિચય?
હું જે વિનય છે એની કાકી થઉં, ભાવના.
મારો ભત્રીજો કચરો નાખવા ગયો હતો, ત્યાં બે જણે એને બોલાયો, અજાણ્યા હતા એટલે એણે વાત ના કરી તો પેલા લોકોએ ખુન્નસમાં એના ઉપર હુમલો કરી દીધો, એને પથ્થરો માર્યો માથામાં, માથું ફાટી ગયું. તો એ દોડીને ઘરે આવ્યો તો અમે એને ઘરમાં લઈને અંદરથી દરવાજો બંધ કરી દીધો. તો એ લોકો પછી પાંચથી સાત જણા મોટા મોટા પથ્થર લઈને આવ્યા, અમારી બારીના કાચ તોડી નાખ્યા અને કાચ તોડીને અંદર ઘૂસ્યા. પછી મને મારી, મારો એક ફ્રેન્ડ હતો એને માર્યો, મારી વાઈફને મારી, એની જોડે છેડખાની કરી અને એની જોડે બીભત્સ વર્તન કર્યું. એ લોકોએ કિચન સુધી ઘૂસી ગયા અને ચક્કુ છરી લઈને અમારું મર્ડર કરવાની કોશિશ કરી. ઘરમાં ઘણી બધી તોડફોડ કરી અને એ લોકો ત્યાં આજુબાજુ વિસ્તારમાં રખડતા જ લોકો છે અને ત્યાં રહેનારા જ આજુબાજુના રહેનારા જ લોકો છે. હવે આવી રીતે આવીને અમને એટલી રીતે ડરાયા છે કે અમારે કરવું શું? અમારું આખું ઘરમાં એમણે તોડફોડ કરી.
આપની શું માંગ છે?
મારી માંગ એ છે કે મને ન્યાય મળે ને આવા લોકોના ઉપર જબર કાયદાકીય પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ કે એવા લોકોને આવી કોઈ છૂટછાટ ના મળવી જોઈએ કે જે આવી રીતે ગમે તેના ઘરમાં જઈને વગર કારણે આવા હુમલાઓ કરે.
આપનો પરિચય?
મારું નામ જોન છે.